સુરતના ઉધના પોલીસે ગુજરાત ગેસ કંપનીના પાઇપલાઇનમાંથી ગેરકાયદેસર કનેક્શન દ્વારા રૂપિયા તેતાલીસ લાખ એસી હજાર મૂલ્યના ગેસની ચોરી કરનાર બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ ગેસ કંપનીના જ મીટર રીડિંગ કર્મચારી સાથે મળીને આ કૃત્ય કરતા હતા. ઉધના પોલીસે ગેસ કંપનીની પાઇપલાઇનમાંથી ગેસ ચોરી કરતા બે ઇસમોને ઝડપી પાડ્યા છે. આરોપી વિશાલકુમાર મહેશકુમાર પટેલ દ્વારા શિવકૃપા ઇન્ડસ્ટ્રીયલ ભાઠેના ખાતે બે હજાર સાતમાં ગેસ કનેક્શન લીધું હતું, જે બે હજાર બાવીસમાં ગેસ વપરાશના આધારે બંધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આરોપીએ ગુજરાત ગેસ મીટર રીડિંગ કર્મચારી શરદ યશવંત મકનક સાથે મળી ગેરકાયદેસર રીતે પાઇપલાઇનમાં કનેક્શન જોડ્યું હતું. આ ગેરકાયદેસર કનેક્શન દ્વારા ઓગણસાઠ હજાર ચોપન યુનિટ ગેસની ચોરી કરવામાં આવી હતી, જેમાં કંપનીના પાઇપલાઇનને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈ અને જેએસ જામરે તપાસ શરૂ કરી હતી અને ગુજરાત ગેસ કંપનીની ટીમ સાથે સંયુક્ત કાર્યવાહી કરી પીએસઆઈ એમ કે ઈશરાણીના નેતૃત્વમાં જિગ્નેશભાઈ અંબાલાલ અને સન્મુખભાઈ રણછોડભાઈ આરોપીઓને પકડ્યા હતા. આ અંગે ફરિયાદ ઉધના પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી હતી. પોલીસ ગુજરાત ગેસ સાથે સહયોગ કરી ગેરકાયદેસર કનેક્શન અને ચોરીના અન્ય કેસોની તપાસ કરી રહી છે. આરોપીઓને કાયદેસર કાર્યવાહી હેઠળ ચાર્જ લગાવવામાં આવશે.